કે જીએમઈઆરએસની તેર મેડિકલ કોલેજમાં સરકારી કોટાની પંચોતેર ટકા એટલે કે પંદરસો જેટલી સીટ પર રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ લાખથી વધારીને રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખ ફી જાહેર કરવામાં આવી અને મેનેજમેન્ટ કોટાની વાર્ષિક ફી નવ પોઈન્ટ પંચોતેર લાખથી વધારી સત્તર લાખ કરવામાં આવી. પરંતુ Gujarat વિદ્યાર્થી પરિષદની Gujarat ભરમાં ઉગ્ર રજૂઆત બાદ જીએમઆરએસ કોલેજની ફીમાં ઘટાડો કરાયો, જેમાં ગવર્મેન્ટ કોટામાં ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ અને મેનેજમેન્ટ કોટામાં બાર લાખ ફી સરકાર દ્વારા નવું ફીનું માળખું જાહેર કરાયું. આ વિષય પર એબીવીપીના Gujarat પ્રદેશ મંત્રી સમર્થ ભટ્ટનું શું કહેવું છે, આવો સાંભળીએ.
જીમર્સ કોલેજીસમાં કરેલ ફી વધારાની સામે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે Gujarat ની તમામ જીમર્સ કોલેજો ઉપર ખૂબ મોટું આંદોલન વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા દ્વારા કરવામાં આવ્યું છે. આજના દિવસે Gujarat સરકાર દ્વારા જે જીમર્સ કોલેજના સરકારી કોટામાં ખૂબ મોટો ફીનો ઘટાડો કરવામાં આવ્યો છે, જે નિર્ણયનો વિદ્યાર્થી પરિષદ સહર્ષ આવકાર કરે છે. આવનારા સમયમાં મેડિકલના તજજ્ઞો, એમબીબીએસના અભ્યાસરત ઈચ્છુક વિદ્યાર્થીઓ સાથે ચર્ચા વિચારણા કરી, એમના વાલીઓ સાથે ચર્ચા વિચારણા કરી મેનેજમેન્ટ કોટામાં થયેલ ફી વધારાના માટે શું કાર્ય કરી શકાય તેના ઉપર આવનારા સમયમાં પ્રતિક્રિયા વિદ્યાર્થી પરિષદ આપશે. પરંતુ આજે જે સરકાર દ્વારા Gujarat માં જીમર્સ કોલેજીસમાં ગવર્મેન્ટ કોટામાં જે ફીમાં ઘટાડો કર્યો છે તેનો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ Gujarat પ્રદેશ ખૂબ જ આવકારે છે. વિદ્યાર્થી પરિષદ સરકારનો ધન્યવાદ પણ પાઠવે છે કે વિદ્યાર્થીઓનો અવાજ સરકારે સાંભળ્યો.
તો ઉપરવાસમાં વરસાદને કારણે તાપી સહિત રાજ્યના